હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે વાંચીશું શિવ પુરાણ ભાગ નવ, શ્રાવણ સુદ નવ. શિવ પાર્વતીના વિવાહ સંપન્ન અને હિમાલયનો અહંકાર તોડવો તથા મહાદેવનો ચંદ્રશેખરના અવતાર લેવો. ભાગ આઠમાં આપણે જોયા મુજબ જાન હિમાલયના મહેલમાં આવી ગઈ અને ઉતારો આપવામાં આવ્યો. પાર્વતીને જાણતા હતા કે તેઓ આદિશક્તિ છે, પણ માતા પિતા માનવા તૈયાર ના હતા, એટલે ફરીથી આદિશક્તિના મૂળ રૂપમાં આવીને હિમાલય અને મૈનાવતીને સમજાવે છે. પુત્રી મોહ ત્યાગ કરે છે ત્યાં મોક્ષનું વરદાન આપે છે. વિવાહના મંડપ સજાવવામાં આજે છે. સૌપ્રથમ જમણવાર કરવામાં આવે છે ત્યારે અભિમાની બનેલ હિમાલય બોલે છે, આવી કોટી જાન જમે તોય ના ખૂટે એટલું ભોજન છે. ત્યારે આ અભિમાન મહાદેવને ગમતું નથી, એટલે સર્વપ્રથમ તે જમવા બેસે છે અને અન્નના છેલ્લા દાણા સુધી તમામ જમી જાય છે, પણ ક્ષુધા શાંત થતી નથી. ત્યારે ભાઈ વિષ્ણુ બહેન પાર્વતીને ખીર લઈને મહાદેવને જમાડવાનું કહે છે અને ભૂખ શાંત કરાવે છે અને હિમાલયનું અભિમાન ભાંગી જાય છે. બ્રહ્માજી દ્વારા પવિત્ર મંત્રો અને કરોડો જાનૈયાઓની સાક્ષીમાં જવતલિયા વિષ્ણુ સાથે રહીને મહાદેવ અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થાય છે. આજ આખા જગતનો બાપ વૈરાગીમાંથી સંસારી બને છે. હજારો સમુદ્રની શાહી બનાવી અને દરેક વૃક્ષની ડાળીની કલમ બનાવી અને માતા સરસ્વતી ખુદ લખવા બેસે તોય મહાદેવના રૂપનું વર્ણન શક્ય જ નથી એવું દરેકનું મન મોહી જાય તેવું ચંદ્રશેખરનું રૂપ ધારણ કરીને મહાદેવ લગ્ન મંડપમાં બેઠા છે. બાપ જેને જગતનું પાલન કરનાર ખુદ વિષ્ણુ તૈયાર કરે છે અને શણગાર કરે છે એ મહાદેવના રૂપનું આપણે શું વર્ણન કરી શકીએ? વર્ણન શું કરવું બાપ, એ મહાદેવનું માથા પર બીજનો ચંદ્રમાં કપૂર સમાન ગૌરવ વર્ણ, દિવ્ય આભૂષણો, અલંકારો, જગતમાં એના જેવું રૂપવાન કોઈ જ ના બની શકે એવું મનમોહક અને શાંતિદાયક રૂપ સાથે મહાદેવ વિવાહ કરે છે અને મહાદેવનો પ્રિય મંત્ર નંદી દ્વારા રચવામાં આવે છે. કર્પૂર ગૌરવ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
મહાદેવના ચરણે આવેલ દરેક ભક્તોને વરદાન આપે છે. આજ આનંદ અને હરખની હેલી હિમાલયના મહેલમાં જોવા મળે છે. મહિનાઓ દિવસ ભક્તોને આશીર્વાદ આપીને જાન કૈલાસ તરફ વિદાય થાય છે. રડતી આંખોએ માતા મેનાવતી આજ આદિશક્તિને સાસરે વળાવે છે. ચોધાર આંસુઓએ બાપ હિમાલય જેવો અડીખમ પર્વત પણ રડી પડ્યો છે આજે, અને માતા પાર્વતીનું કૈલાસ તરફ પ્રયાણ થાય છે. દરેક ભક્તોને મહાદેવ ખૂબ ખૂબ વરદાન અને આશીર્વાદ આપે છે. ભાગ્યશાળી નંદી પર અસવાર થઈને શિવ શક્તિ કૈલાસ તરફ પ્રયાણ કરે છે અને શિવની પુરાણમાં શિવ પાર્વતી વિવાહ સંહિતાની સમાપ્તિ બતાવવામાં આવે છે. દરેક ભક્તોને શિવશક્તિ ઘણું ઘણું આપે છે એવા અંતઃપૂર્વક ભૂદેવના આશીર્વાદ સહ હર હર મહાદેવ. તો પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર, ઉમાપતિ મહાદેવ કી જય. અને શિવ પુરાણમાં આગળ આપણે તારકાસુરના વધની લીલા તથા ગંગા ઉત્પત્તિ અને કાર્તિકેય જન્મ અને સમુદ્ર મંથનની કથાની શરૂઆત જોઈશું. હર હર મહાદેવ, જય અઘોરાધિપતિ, જય જય મહાકાલ, હર હર મહાદેવ.